સુત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 4માં મરકઝ મસ્જિદથી માંડી મોટી મસ્જિદ સુધીના વિસ્તારમાં આજે 22 મે 2025ના રોજ સાંજના સમયે મોડે ગટરનું ગંદુ પાણી અંદાજે અડધા કિલોમીટર વિસ્તાર સુધી ફરી વળતા સ્થાનિક રહેવાસીઓ, રાહદારીઓ તથા વાહન ચાલકોને અને નમાઝ પડવા આવતા નમાઝીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને નમાઝના સમયગાળા દરમિયાન આ હાલતમાં વધુ ગંભીરતા આવી હતી. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, આ વિસ્તારની ગટરો વારંવાર ઉભરાઈ જાય છે છતાં પાલિકા તરફથી હજુ સુધી કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. સમસ્યાની પુનરાવૃત્તિથી નાગરિકોમાં ભારે અસંતોષ વ્યાપી ગયો છે. આ વોર્ડના ચૂંટાયેલા સભ્યોએ પણ અત્યાર સુધી કોઈ અસરકારક કાયમી પગલાં લીધા નથી, જેને લઈ નાગરિકોમાં રોષનો માહોલ છે. લોકોની માંગ છે કે સંતરામપુર નગરપાલિકા તથા આ વોર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તાત્કાલિક આ વિસ્તારમાં દોરા દે અને સફાઈ કામકાજ તાત્કાલિક શરૂ કરી સતત રહી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરે. આ વિસ્તારના નાગરિકો તરફથી તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાની, સફાઈ વ્યવસ્થા સુદૃઢ કરવાની અને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી છે.